ભલે ફરિયાદ કરી હોય મારે તેને મારી જ હોય તો આપણે જીવું કે મરી જવું પોલીસ વાળા પાસે આપડે બંદોબસ્ત હોય અથવા પોલીસ અમને જવાબ આપે કે આ માણસ ને તમારે કરવાનું શું છે એરેસ્ટ કરવાનો છે આના કઈ કાયદે કે પગલા લેવાના છે કે શું કરવાનું છે બરાબર ફરિયાદ અમારી લેતા નથી પછી પાછો અમારી આવી અને ઓલું કરેલું છે ધોકા તે અને છરી લે માય થયેલો છે તો પણ મેડમ ફરિયાદ લીધેલી નથી મેડમ ને મોટર ભાંગી નાખું તો પણ ફરિયાદ લીધેલી નથી બરાબર તો આમાં અમારે શું સમજવું પોલીસ ની અને હવે ગનીની મિલી ભગત સમજવી કે હવે શની પોલીસ પણ બીજે છે

પછી ગાડી ન લે ગાડી ન લઈ જાય બીજા બીજા લઈ જાય માણસો એ માણસો આવીને દારૂ પાસે અને શું અમને મારી નાખવાનો છે આ વાત નો અમને પોલીસ સ્ટેશન માં જવાબ જોઈ અને આ વસ્તુ થી અમને જવાબ નહીં મળે તો અમે સુરનગર એસપી માં જઈશું એસપી માં જવાબ નહીં મળે તો ડીએસપી માં જઈશું ડીએસપી જવાબ નહીં મળે તો હાઈકોર્ટમાં જઈશું બરાબર